કહેવાય છે ને કે અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, પોલીસની બાજ નજરથી નથી બચી શકતો. આવા જ એક અપરાધ અને અપરાધીની વાત કરીશું ક્રાઇમના આ રિપોર્ટમાં.
શું તમને સોશિયલ મીડિયા પર કોઈ અજાણી યુવતી કે મહિલાની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી છે? શું તમે તે એક્સેપ્ટ પણ કરી લીધી છે? જો હા, તો એ મહિલા કે યુવતી સાથે ચેટિંગ ના કરતા, કારણ કે ચેટિંગના ચક્કરમાં એ મહિલા તમારું એવું સેટિંગ કરશે કે પસ્તાવવાનો વારો આવશે. જૂનાગઢમાં નિવૃત્ત RFO હનીટ્રેપનો શિકાર. અંગત પળોનો વીડિયો ઉતારી માંગ્યા 40 લાખ. હની ટ્રેપમાં ફસાવનાર બે મહિલા સહિત ત્રણ સકંજામાં. જૂનાગઢમાં રહેતા એક નિવૃત્ત રેન્જ ફોરેસ્ટ ઓફિસરને અજાણી મહિલા સાથે સોશિયલ મીડિયા પર મિત્રતા કરવી ભારે પડી છે. ચોબારી રોડ પર રહેતા નિવૃત્ત RFO મહિલાની જાળમાં એવા ફસાયા કે વાત બ્લેકમેલિંગ સુધી પહોંચી ગઈ. શરૂઆતમાં થયેલા નાના તોડની રકમ પણ વધીને 40 લાખ થઈ ગઈ. છેવટે નિવૃત્ત RFOને પોલીસની મદદ લેવી પડી. તેમણે આરોપી મહિલા અને તેની ગેંગ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે રાજકોટની ઉર્મિલા ખીમસુરિયા, શગુફ્તા ઉર્ફે જોયા અબ્દુલ્લા શેખ અને જૂનાગઢના જીસાન ફારૂક બદવી નામના આરોપીની ધરપકડ કરી છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી એક ઉર્મિલા નામની મહિલા છે તે કોન્ટેક્ટ કરે છે અને તેઓની સાથે સંબંધ કેળવીને તેઓને ચોટીલા ખાતે હોટલ ખાતે બોલાવે છે. ત્યારબાદ તેઓની સાથે શારીરિક સંબંધ બાંધીને આ સંબંધનો જે વિડીયો હોય છે તેઓ પોતાના મોબાઈલમાં શૂટ કરી લે છે અને ત્યારબાદ તેઓની બહેનપણી સગુફતા ઉર્ફે જોયા અને જીસાન બદવી નામના વ્યક્તિ સાથે સંપર્ક કરીને તેઓ 40 લાખની ખંડણી માંગે છે. મહિલાઓ છે ઉર્મિલા અને સગુફતા, એ બંને રાજકોટ રહે છે અને જીસાન બદવી નામનો જે વ્યક્તિ છે તે જુનાગઢનો રહેવાસી છે.
કેટલી કેટલી જગ્યાએ લઈ જવામાં આવ્યા છે આ જે ભોગ બનનારને?
જે ભોગ બનનાર છે, હાલ પ્રાથમિક દ્રષ્ટિએ બે જગ્યાએ આવી રીતે સરળ સંબંધ બાંધેલાની તે પ્રકારની વિગત છે. હાલ વધારે તપાસમાં જણાય આવશે.
ખાસ કરીને જે જેન્ટ્સ છે એની શું સાહેબ ભૂમિકા આ બધી બાબત?
જે જીસાન બદવી નામનો આરોપી છે એની ભૂમિકા એવી છે કે આ તમામ પ્રકારની ઘટનાઓ બની જાય ત્યારબાદ જે ઉઘરાણી કરવાની હોય અને જે ફરિયાદી સાથે નેગોશિએશન અને તેને ધાકધમકી આપવાનું હોય તે કામ આ જીસાન બદવી નામનો વ્યક્તિ કરતો હોય છે.
મહિલાએ સોશિયલ મીડિયા પર કેળવી મિત્રતા.
નિવૃત્ત અધિકારી સાથે અંગત પળોનો ઉતાર્યો વીડિયો. ભોગ બનનાર નિવૃત્ત RFO જૂનાગઢના ચોબારી રોડ પર રહે છે. તેમને ફસાવવા માટે આ ટોળકીએ પરફેક્ટ પ્લાન બનાવ્યો હતો. એ પ્લાનની શરૂઆત સપ્ટેમ્બર મહિનામાં થઈ. સૌથી પહેલા ઉર્મિલાએ નિવૃત્ત અધિકારીને સોશિયલ મીડિયા પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. ફરિયાદીએ ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી લીધી. એ પછી થોડા દિવસ બાદ મહિલાએ ચેટિંગ કરી ફરિયાદી સાથે મિત્રતા કેળવી હતી. 5 મહિના અગાઉ રાજકોટની એક હોટલમાં મળ્યા અને અંગત પળો માણી હતી. એ પછી 19 સપ્ટેમ્બરે ચોટીલાની એક હોટલમાં રોકાયા હતા, જ્યાં ઉર્મિલાના આઈડી પર રૂમ બુક કરી 2 વખત શરીર સુખ માણ્યું હતું. એ પછી જૂન 2025માં ઉર્મિલાએ પોતે પ્રેગ્નેન્ટ હોવાનું જણાવી એબોર્શન કરાવવા માટે ઓનલાઈન અવારનવાર પૈસા લીધા હતા. ત્યારબાદ ફરીથી ગર્ભવતી હોવાનું કહીને પૈસા પડાવ્યા હતા. તેના થોડા દિવસ બાદ અજાણ્યા નંબર પરથી ફરિયાદી પર એક ઓડિયો કોલ આવ્યો. ફોન કરનારે ફરિયાદીના મહિલા સાથેના અંગત પળોના વીડિયો હોવાનું જણાવ્યું. પુરાવા તરીકે વીડિયો મોકલી 40 લાખ રૂપિયા માંગ્યા. વીડિયો જોયા બાદ નિવૃત્ત અધિકારીએ ઉર્મિલાને આ વિશે પૂછ્યું તો તેણે મોબાઈલમાં વીડિયો ઉતારી મિત્રને મોકલ્યાનું જણાવ્યું હતું. એ પછી આરોપીઓ નિવૃત્ત અધિકારીને 40 લાખ નહીં આપે તો વીડિયો વાયરલ કરવાની ધમકી આપવા લાગ્યા, તેમજ ખોટા કેસમાં ફરિયાદ કરવાની ધમકી પણ આપતા હતા. આ બધાથી કંટાળી નિવૃત્ત અધિકારી પોલીસ સ્ટેશન પહોંચ્યા અને આખી વાત જણાવી.
આ કામની એમો એવી છે કે જે ઉર્મિલા નામની જે વ્યક્તિ છે એ કેવું કે સોશિયલ મીડિયાના માધ્યમથી આવા જે નિવૃત્ત અધિકારીઓ હોય તેઓની સાથે સંબંધ કેળવી યેન કેન પ્રકારે તેઓને લલચાવી ફોસલાવીને તેઓને આ પ્રકારના સંબંધ કેળવે છે, શારીરિક સંબંધ બાંધે છે. ત્યારબાદ તે ફરિયાદીને એવું જણાવે છે કે અમારે હવે આ બાબતે ગર્ભ રહી ગયો છે અને એબોર્શન કરાવવું પડશે. તે રીતે તેઓની પાસે ખંડણી તથા રૂપિયાની માંગણી કરવામાં આવે છે અને આ પ્રકારના જે આરોપીઓ છે તે અધિકારી પાસે એનું પ્રોફાઇલ ચેક કરતા જો વધારે રૂપિયા નીકળે એમ હોય તો વધારે રકમની પણ ખંડણીની માંગણી કરવામાં આવે છે.
ત્રણ પૈકી ઉર્મિલા ખીમસુરિયા મુખ્ય આરોપી છે. આ કામમાં શગુપ્તા ઉર્ફે ઝોયાએ મદદ કરી હતી અને પૈસાનો વહીવટ જીશાને કર્યો હતો. નિવૃત્ત અધિકારીની ફરિયાદના આધારે હની ટ્રેપ કરતી ત્રિપુટીને પકડી લેવામાં આવી છે. પરંતુ જે રીતે ફરિયાદીને ફસાવવામાં આવ્યા તેના પરથી એક વાત સ્પષ્ટ છે કે આવા અન્ય લોકોને હની ટ્રેપમાં ફસાવ્યા હશે અને તેમની પાસેથી વસૂલાય એટલી રકમ વસૂલી હશે. બદનામીના ડરે ભોગ બનનાર લોકોએ ફરિયાદ નહીં નોંધાવી હોય, જેથી આ ટોળકીનો કેટલા લોકો શિકાર બનેલા છે અને કેટલા સમયથી આ ખેલ ચાલતો હતો એ જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અતુલ વ્યાસ, Gujarat first, Junagadh.